નક્ષત્ર સોસાયટીમાં જતો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં જોવા મળતો હોય છે, પરંતુ જોલવા ગ્રામ પંચાયત દ્વારા કામગીરી નથી કરવામાં આવતી. વરસાદી માહોલમાં ઘૂંટણસમા પાણી ભરાતું હોય, પરંતુ જોલવા ગ્રામ પંચાયતની પોળ ખોલતી હોય.
નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો jee Gujarati. જ્યારે હાલ વાત કરીએ તો સુરત જિલ્લાની અંદર અને સમગ્ર ગુજરાતની અંદર ચુનાવનો માહોલ ચાલી રહ્યો છે. જ્યારે ચોક્કસથી વાત કરીએ તો ચુનાવનો માહોલ આવતા જ જગ્યા જગ્યા જે છે કામોની મરમ્મત થતી હોય છે. તો બીજી તરફ વાત કરીએ સુરત જિલ્લાના પલસાણા તાલુકા ખાતે આવેલ જોલવાની અંદર જે નક્ષત્ર સોસાયટી જોઈ શકો છો, નક્ષત્ર સોસાયટીનો જે આ મુખ્ય માર્ગ કહી શકાય તે મુખ્ય માર્ગ જે છે કેટલાક સમયથી જે છે આની મરમ્મત નથી થઈ રહી, વર્ષો થઈ ગયા છે પણ હજુ સુધી આની મરમ્મત નહીં રહી. ચોક્કસથી વાત કરીએ તો આજે તમે રોડ જોઈ શકો છો, છેલ્લા ચારથી પાંચ વર્ષથી અમે જોઈ રહ્યા છે કે અહીંયા જે વરસાદી માહોલ જો થવા પામે છે તે વરસાદી માહોલની અંદર અહીંયા ઘૂંટણ સમાજ એટલું પાણી પણ ભરાઈ જતું હોય છે. તો બીજી તરફ વાત કરીએ, હાલમાં જે છે ટૂંક સમયની અંદર એક ઘટના બની હતી. દસ વર્ષથી અગિયાર વર્ષનો એક બાળક હતો, જે બાળકને અપહરણ કરીને આ જ રોડે જે લઈ જવાયો હતો. આ રોડ પર તમે જોઈ શકો છો ના કઈ લાઇટિંગ સુવિધા આપવામાં આવી રહી છે, ના કઈ સીસીટીવી આપવામાં આવી રહી છે. તે બાળકને જે લઈ ગયા હતા જે સીસીટીવીમાં પણ નહીં આવવાનું કારણ આ જ હતું કે પંચાયત દ્વારા જે ધ્યાન આપવામાં નથી આવી રહ્યું, પ્રશાસન દ્વારા જે ધ્યાન આપવામાં નથી આવી રહ્યું, જે સીસીટીવી ના હતા, જેના કારણે જ આ મોટી ઘટના બનવા પામી હતી અને તેની મોત નીપજ્યું હતું. ચોક્કસથી જોઈ શકો છો આ જે રોડ તમે જોઈ શકો છો, જે રોડ છે જે રોડની ક્યારેક ને ક્યાંક ભૂલ જે હોય પંચાયતની સામે આવી રહી છે. જોલવા પંચાયત જે છે આની ઉપર ક્યારે કાર્યવાહી કરશે, શું આની મરમ્મત કરશે કે નહીં થશે, ચોક્કસથી વાત કરીએ તો આપણે અહીંયા જે ભાઈ જઈ રહ્યા છે એમની સાથે આપણે વાત કરીશું કે આ જે રોડ છે જેની મરમ્મત નહીં. જી, આપકા નામ?
संदीप।
संदीप भाई, आप जो ये नक्षत्र का जो ये रोड है ये कितने समय से जो नहीं बन रहा है?
बहुत लाल नहीं बन रहा है।
आ, कितने साल से नहीं बन रहा है? इस रोड का कारण क्या नहीं बनने का? पंचायत द्वारा बोला काम कराया जाता है कि नहीं कराया जाता?
और नहीं कराया जा रहा।
तो पंचायत द्वारा जो काम कराया नहीं जाता, ये जो रोड है इधर ना सीसीटीवी है ना लाइटिंग है, इसके बारे में आप क्या कहना चाहोगे?
वो नहीं पता।
तो जो बोल सकते हैं कि ये जो रोड है आधी रात को यहाँ पे महिला होते पुरुष होते आते जाते रहते हैं, जो यहाँ पे ना लाइट की सुविधा है ना सीसीटीवी की सुविधा है। अगर कोई अनहोनी हादसा होता है इसका जवाबदार कौन रहेगा, पंचायत रहेगा या प्रशासन रहेगी?
वो तो मैं नहीं बना।
જે ચોક્કસથી વાત કરીએ તો જે જનતા છે તે પણ કહેવામાં ગભરાઈ રહી છે, ક્યાંક ને ક્યાંક જે છે જનતાની અંદર પણ બીક જોવા મળી રહી છે. ચોક્કસથી વાત કરીએ આજે મુખ્ય માર્ગ કહી શકાય, જોઈ શકો છો બાઇક વાહન પર જે છે નાનું બાળક સાથે એક મહિલાઓ આવતી હોય છે, પણ રોડની મરમ્મત ના થઈ હોય જેના કારણે ક્યાંક ને ક્યાંક કોઈ અનહોની હાદસો થાય, કોઈ ઘટના બને તેનો જવાબદાર કોણ તે ખાસ કરીને જોવું જોઈએ. ચોક્કસથી વાત કરીએ તો ચુનાવ માહોલ ચાલી રહ્યો છે પણ આ જે રોડ છે તેની કોઈ મરમ્મત ન થઈ રહી અને વોટિંગ માટે જે છે જનતાઓ પાસે પંચાયત દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે આ વખતે મોદીને ચારસોથી પાર પણ કહી શકાય કે આ રોડની મરમ્મત થાય તો પ્રશાસન અને જનતા તમને વોટ આપે તેવું જનતાની માંગ છે. આ રોડની જલ્દથી જલ્દ મરમ્મત થાય.